માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બ્લોગરપુરમાં. કેમ કે આ બ્લોગરપુરનું નામ એના માટે પાડ્યું કે અમારા વહાપુરની અંદર બ્લોગરો વધી ગયા. તો આ ભાઈએ નવી ચેનલ બનાવી.
વિપુલભાઈ
એટલે તાર નામ, ચેનલનું નામ બોલી જાય ભાઈ.
નહીં કે આવું જાન લે આ.
તો જેમ જેમ દિવસો વધે છે, ત્રણસો પોસઠ દિવસ આવે બાર મહિનાના, એમ ત્રણસો પોસઠ બ્લોગરો આપણે તૈયાર કરવાના છે. અને ભરતના હું બહાર જવાના અત્યારે, બરોબર? તો ચો જઈશું એ બન્યા રહેજો બ્લોગમાં. તાર આબુ હ
એકલા એકલા જાય, મને લઈને જતા નહીં, પણ મારે થોડું કોમ હે, નકર હું પાર બઈ જાત પૂછ્યા વગર હે. પણ થોડું કોમ હે મારે, મને કોમ આલ્યું હે એમને, એટલે મારે કોમ કરવું પડશે.
હલવાલો હતું. ચિંતા ના કર, તારા હાથીના દર્શન કરી લેવો. અમે દર્શન કરવા માટે જ જઈએ હે, પણ ચો જઈએ હે એ તમને છેલ્લે ખબર પડશે, બરોબર?
એમ અમે પહોંચીને ખબર પડવાની જ છે.
એટલે ભરત, હું અને બીજું કોઈક આવશે, એનું નામ ખબર નહીં હવે કોણ આવે. તો આપણે નીકળવાના ટાઈમે નીકળશું, એટલે જોતા રહેજો બ્લોગ. જય માતાજી. માતાજી મિત્રો, આપણે જુઓ શોપિંગમાં આવી જઈએ. રાજુભાઈ, શું કરો?
ઘણા બધા કસ્ટમરોને ડિમાન્ડ હતી કે ભાઈ તમે ચેનના બધી વસ્તુઓ એપ્લિકેશનમાં મૂકો. એટલે જો અત્યારે ફોટોગ્રાફ કરું છું ના, અને આપણી એસબી શોપિંગ એપ્લિકેશન ઉપર આ બધી વસ્તુઓ આવી જશે પ્રાઇસ સાથે.
હા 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 હા
અને દિલીપ મને એક એક વસ્તુ આપે છે, વસ્તુઓના ભાવ તો મને ખબર નહીં, દિલીપ પાસેથી ભાવ લઈને હું એપ્લિકેશનમાં ચડાય.
હા
આ બધી વસ્તુ વન ગ્રામની છે, આ એ વન ગ્રામનું છે, બરાબર.
હા હા
અને આ વસ્તુ સારી કે આ બધી બધી વસ્તુ આઈજીપીની અંદર છે.
હા આઈજીપી એમ?
આઈજીપી એટલે ઇટાલિયન ગોલ્ડ પ્લેટિંગ, એનું ફૂલ ફોર્મ થાય.
હા.
આ વસ્તુ તમે લો ને તો આને લગભગ બાર મહિનાથી બે વર્ષ સુધી કશું જ નહીં થતું, એ ગેરંટી. જેમ કે અમે લોકોએ પર્સનલી રૂબરૂ પહેરી પણ આ બધી દરેક વસ્તુ ટ્રાય કરેલું છે. ટીમમાં પણ આપણા ઘણા બધા લોકો જોડે આ વસ્તુ પહેરાવી ચેક કરાયેલી છે. એટલે આ બધી વસ્તુ તમે બિંદાસ લઈ શકો.
હમ હમ
એક ટાઈમે આ વન ગ્રામ રહ્યું, એની અંદર તમે ત્રણસો મિલીગ્રામ ચારસો મિલીગ્રામ ગોલ્ડ ચડાવો તો કદાચ એક ટાઈમે ડલ પડી શકે, પણ આ વસ્તુ કદી ડલ નહીં પડે.
હમ
અને ઓના કરતાં બી તમને અડધાથી અડધા ભાવમાં આ વસ્તુ તમને મળી રહેશે. અને એક બરાબર બધા રોહિત એક વેરાયટી જો આ બધી આ બધી ચેન ચેનો છે, આ બધી રુદ્રાક્ષ માળાઓ એક એક વસ્તુ તો બિંદાસ ગેરંટી, ફૂલ ગેરંટી ઓની અંદર, બરાબર.
હમ હવે દૂર રહી. હમ
તો આપણે ફોટોગ્રાફી કરી લઈએ એક વસ્તુઓની.
હમ
જલ્દી આ બધી વસ્તુઓ તમને ઓનલાઈન જોવા મળશે. મોટાભાગની બધી ઓનલાઈન ચલાવેલી છે, જે આપણે નવી ચેનલ બધું આવ્યું છે એ આપણે ઓનલાઈન ચલાવી દઈએ છીએ.
હમ હા હા, બરોબર. તો જય માતાજી મિત્રો, સૌરભભાઈ આવી ગયા છે.
જય માતાજી મિત્રો, રોહિતનો બ્લોગ સારા ચાલી રહ્યા છે અને તમે બધા ખૂબ સાથ અને સહકાર આપી રહ્યા છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા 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 હા,
રોહિતને જે પણ સૂચન કરવું હોય તમે કોમેન્ટમાં આપી શકો છો.
સાચી વાત.
તમને જે સારું લાગશે એ પ્રમાણેના જ વિડીયો રોહિત આપશે.
સાચું સાચું.
આવો નવો પ્રેમ આપતા રહેજો. રોહિત ખૂબ સારું કરી રહ્યો છે.
હા હા, રોડો અમે બજાર જઈને આવીએ.
હા, જય માતાજી.
હો, જય માતાજી.
તો સરવણ અને બે જણા આજે ફ્રી પડી ગયા.
તો ગાઈસ,
સરવણ તો આવું કે
ઓ મજૂરી પેલા કરી તડકાના.
હા ભાઉબા.
ભાઉબા,
તો જો મિત્રો લિસ્ટ લીધું હ અને ગાડી પડી નીચે. તો હા
કઈ ગાડી લઈને જવાનું? કઈ ગાડી લઈને જવાનું?
ગાડી આપણા ફાઇન તો વર્ટસ વર્ટસ ના સફારી નહીં લઈ જાય, વર્ટસ લઈ જઈએ.
સફારી. હા, વાંધો નહીં, આપણે જાવું જ છે ને.
હા તો આપણા ભાઉબા ટ્રેક્ટર ચલાવે એ બતાવીએ અને ગાડી લઈ લઈએ. લે
ગાડી મને આવડતી નહીં, ગમે ચલાવી લો.
તારે નહીં શીખવી. એ ભાઉબા, એ ભાઉબા,
હોય,
એ ભાઉબા જાદવ. તો મિત્રો રાતે વિડીયો હારે બનાવતા હતા પણ કટ થઈ ગયો. તો અત્યારે અમારા ભાઈ ગરમી પડે જબર, જુઓ બફારો મારા.
પાવડાનું લેવલિંગ કરવું હોય તો મળો, બરોબર? પાવડાનું લેવલિંગ જુઓ, એક નંબર લેવલિંગ કરી આલું. રેત, કપચી, સિમેન્ટ, પૂરણ પૂરણનું બધું કામકાજ કરું છું હું.
હા
મારો કોન્ટેક્ટ નંબર રોહિતભાઈ તમને આપી દે.
તો મિત્રો વાયકણ આપણે રેતી કપચી સિમેન્ટનું કરવાનું જ છે, બરોબર.
વાહ વાહ, આવું જ કહેવાય, આવું જ કહેવાય.
અને આપણે હવે બજાર નીકળીએ તો સરવણ બજારમાં મળશું ને, તો મળીએ.
ઓય હેડતા
જય માતાજી. તારો આપો જો બધાનો
કેટલા આયા મને ખબર નહીં.
શિવપુર
ચોકડી
ચોકડી
ચોકડી એટલે આ નવું બસ સ્ટેન્ડ
બસ સ્ટેન્ડ બતાવી
બોલો હવે.
અને બંકો બંકા તારે કોમ પડ્યું
દઉં, બસ સ્ટેન્ડ. બહુ મહેનતથી હું રોડ ઉપર તડકામાં ઊભો હતો અને બે જણાએ મને આશરો આપ્યો છે, ગાડીમાં બેસાડ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બે જણોનું.
એમાં ભાઈ ધન્યવાદ ના હોય. અને જો ઓળખતા હોય, ઓળખતા ના બી હોય ને તો કદાચ ગરમી હોય એવી જગ્યાએ ઊભા તો અમે બહાર લઈએ.
અચ્છા,
હા તું તો યાર ભાઈબંધ છે અમારો.
હું તમે બિહારો નહીં, હું ગાડી આગળ આવીને ઊભો રહી ગયો હતો. બિહારો નહીં, ગાડી મેં ઊભી રખાઈ હતી, ગાડીને આગળ હું આવી ગયો તો આ તો જતા હતા.
ભાડી ગયો તો એટલે તારા વતી પકડાવાનું હું.
આ મારે આટલી વસ્તુ પકડાવી છે.
કઈ
તો આ શિવપુર ચોકડી હે, પેલે ગાડીઓ ભરાઈ એટલે હવે તારે આપવાનું અંગત આવ.
હવે હું હા તો તડકામાં થોડી ઊભો રહેવાનું.
હા તો ફટાફટ હાલ દે હેડ, પેલા નંબર લઈ લેજે, પેલી ગાડી પડી દેખાય તો એકણ હાલ દે પાર્સલ.
સાણ હા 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 લે લે, હું હાલીને હું હાલીને આવું.
આ નંબર લઈ લે, હોમલેન્ડ નંબર હાલ દેજે ભાઈ, હાલ દે.
ઓકે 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 ઓકે, બે મિનિટ ઉભા રહો, હું આવી ગયો.
હા વાંધો નહીં. ફટાફટ ભુજ ચેડી પોલીસ.
સિદ્ધપુરની ગાડી પેલા કર નહીં ઊભી હતી બસ સ્ટેન્ડ
હા અરે અરે હા કઈ ભરાય. તો મિત્રો નવજીવન હોટલ ચોકડી પર જુઓ પહોંચી ગયા છીએ. અને બજારમાં લેવાનું તો પેલું જોજો
જો
તને આલ્યું તો કાગળિયું તાવા હજી લેવાનું જોજો, અંદર આગળ બતાવીએ, હું લઈએ અને આગળ મળીએ.
ના ફાઇન પડ્યો. હેડ તને આગળ મળીએ તને હવે.
જય માતાજી. બોલ દરવાજો તા માતાજી નામ લે.
તો આપણે
સ્ટેશનરી
તો લાવ્યું લખેલું બધું વાંચી લઈ લેવા જોરદારમાં. તો આપણે મિત્રો ચોપડા લેવાના હતા, ચોપડાના અમુક ફાઇલો લેવાની હતી, બરોબર? તો ફાઇલો લઈ લઈએ અને ચોપડા શું કીધું બીજું?
લઈ રહ્યા.
તો બધું લઈને મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, જોઈ લો આપણે બધું લઈ લીધું વસ્તુ ઓફિસ માટે. સરવણ હે ચોપડા હે, જો કેલ્શિયમ,
હા હા, ઓફિસ માટે જ. કેલ્સી હાઈલાઇટર, અને હાઈલાઇટર કહેવાય, આપણને ખબર નથી પણ હાલ જ ખબર પડી.
એ તો હજી તો ઘણી બધી ખબર પડવા બાકી છે, પડશે. જેમ જેમ દિવસો જાહે ને એમ એમ દુનિયાને રીતિ રિવાજો ખબર પડશે, ચિંતા ના કરતો. તો ગાડી ઊભી કરી દીધી, બંકો અંદર બેઠો. મિત્રો આપણે ફાઇલનું બધું લઈ લીધું અને લઈને હેડાય સરવાણ ચડે હું થોડુંક લાવો ચોપડા બધું. તો ઓય એ હવે ઊંઘવા ના હોય, ગાડીને લોક કરીને બધું ઉપાડીને ઊભો. તો મિત્રો હારે હું હુઈ ગયો. ખોલજે પાછળનું ખોલજે. હાલ હુઈ જાય તું તો યાર, હુઈ ગયો તો અંદર.
પ્રેન્ક પ્રેન્ક કરતો હતો, પ્રેન્ક.
પ્રેન્ક આવા આવા પ્રેન્ક ના હોય, સમજો.
તમને બાળીને ગરમી હું એસી મૂક્યો તો મસ્ત.
તો મિત્રો સરવણ આવી ગયો, આપણે હવે નીકળીએ, બરોબર?
અલા એ તો લાગ્યું દસ મિનિટ પહેલા ખોલવું નતું, પણ પૈ કેવું ખબર કે ગરમી ભાઈઓ બળે ખોટા એટલે ખોલી દીધું. આવી જા કે
તો મિત્રો હવે નીકળીએ, મળીએ.
આપથી મળી ગયા.
જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે ઓફિસે પહોંચી જઈએ છીએ ને સરવણ
એટલે જ મેં ખોલ્યું.
ઓફિસે નહીં પહોંચ્યા,
એટલે
તો કે
પહોંચ્યા
ઓફિસે જ પહોંચી ગયા ને જૂઠું
ઓફિસે પહોંચ્યા,
ઘેર નહીં પહોંચ્યા, પણ આપણે
તારા હર મિત્રો જૂઠું બોલે, પણ એ તો આપણે શીખવાડી દેવું
ઓફિસે.
ઓ ઓફિસ છો.
વાતો. એટલે આપણે હજી આ પોકી જાય જગ્યા તો પોકી જાય, જોલો જગ્યા જ પોકી જાય.
હા, જગ્યાએ પહોંચી આવી.
તો હવે નીકળવાનું બારે.
સંબંધ પૂરા કરો, ખોલજો દરવાજો ભાઈ. હવે
તો મિત્રો આ લાઈન ઊભા રહે ને અમારે પાછું બહાર જવાનું થયું, તો ભરતના બધા નીકળશું. સીધું આવે ને તું સીધું ભરતને હું એ તો ભરતસિંહ ખબર, આપણે તો ખાલી ચટકાવવાની હે. તો ભરતસિંહ કે અહીં કન જાવું, બરોબર? તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી.
તો જય માતાજી. આપણે વિરમગામ પહોંચી ગયા. હવે એકણ વિરમગામની પબ્લિક થઈએ.
તો આપણે પહોંચી ગયા છીએ. ચો પહોંચ્યા ને?
આપણે સાળંગપુર લે
સાળંગપુર કષ્ટભજન અને
કષ્ટભંજન.
કષ્ટભંજન
કષ્ટભંજન એ ખાડામાં
હનુમાન દાદાના દર્શને છે આપણે.
આ બાજુ હવે આ હોમે બતાય લાઇટ તો ચાલુ નહીં કરી આપણે, હવે અંધારામાં અમે દેખાય એવા નહીં.
હા, ખરેખર ગાડી બી અમે દોડાઈ છે,
અને આજ ભરત
જબ્બર.
કેમ કે અમારે કે નવ વાગે દર્શન કરી દેવા, આઠ ને સાડત્રીસે અમે પહોંચી ગયા.
હમ
એનું દાદાનો ગેટ આવ્યો છે.
તો દાદાની એટલી દયા હતી તે આપણે દર્શન થઈ ગયા. હે
હમ ચાલુ છે દ્વાર.
દ્વાર ખુલ્લા
દાદાએ થોડી લાજ રાખી છે વળી.
અંદર જ હશે ભાઈ,
અંદર અંદર જ જાય દઉં ગાડી તો બહાર ના ઊભી રહ્યા. તમે દર્શન કરવા ફટાફટ દર્શન કરી લઈએ.
હા, અંદર આવી ગયા આપણી.
હા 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 પાર્કિંગ છે બાજુ હો
વાંકી દેજે, વાંકી દેજે અજય ને પાર્કિંગ.
આની પાર્કિંગ આગળ
ઓય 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 ઓય, આ સીધે સીધા ગાડી જાય છે.
સીધી સીધું બધું પાર્કિંગ.
ભાઈ.
હાલ બંધ કર, હાલ.
જય માતાજી મિત્રો, જોઈ લો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હેડાઈએ. એ સિંધુ આપ વાકડા કે યાર વારો ફૂલ મોજ કરાવે, ઠંડી પડે, વરસાદ નહીં લગી રહી.
લખી દે ને, અંદર દેખાતું જ નહીં.
હા, લાઇટ કરવાનું બાકી છે તો આપણે લાઇટ કરી દઈએ, બરોબર.
એવું બરોબર રેડી.
લગભગ તો તો મિત્રો અંદર શૂટિંગ કરવા દે કે નહીં કરવા દે. જો
Head east, then make a U-turn.
ભરત હેડું જાય હે, અમે પાછળ હેડ દે ભરત.
તો જો આપણે પહોંચી ગયા છે ને હવે ફટાફટ આપણે મંદિરે હેડો ને, મંદિર બંધ થઈ જાય પેલું.
હા હા, એટલે ટાઈમ ઓછો હ. તો મિત્રો આપણે
જલ્દી કરો.
સિંધુને ચેડે હેડીએ, થાક લાગે, ભરત ગાવ ગા હેડ, બરોબર. શું કેવું?
એટલે હું એ ભાઈ તમારી જોડે આવું ને.
તો દર્શન કરીએ અંદર જઈને, બરોબર. દર્શન કરી બહાર નીકળીને.
આ ભોજન પરિસર હે, આપણે ભોજન હાલ નહીં કરવું, દર્શન કરી લઈએ પહેલા.
હા,
દાદાનું મંદિર હોય ને તમારું.
હા, તો દાદાનું મંદિર છે.
જો હવેથી પ્રવેશદ્વાર હ, બરોબર.
અરે
શૂટિંગ કરવા દે અંદર. તો મિત્રો અમે દર્શન કરી અંદર શૂટિંગ કરવા દે, ઠીક હે, તો બતાવશું, નકર પછી આપણે ડાયરેક્ટ બહાર જ મળશું.
ભગવાન કરો.
જય માતાજી. તો જો આપણે અંદર પહોંચી ગયા છીએ. શું કહો ભરત? એ ભરત, બરોબર.
આપણે પહોંચી ગયા. જો આ મંદિર હાર્યું ને દાદાનું.
એ પગરખા ઉતારો,
તો ચંપલ તો બહાર જ કાઢો પછી હો એટલે.
હમ ચપ્પલ આટલા જ
તો મિત્રો
ચપ્પલ
પગરખા ઉતાર દો.
હા આપણે તો જુઓ મિત્રો પહોંચી ગયા છીએ અને જોઈ લો મંદિર દર્શન કરી લેજો બધા.
કાપવું પડશે મને.
જય હો દાદા.
અંદરથી
તો મિત્રો બહારથી દર્શન કદાચ કરાવશે, અંદર અંદરથી કરાવશું, થોડું ટાઈમ લાગશે, ટ્રાફિક બહુ છે.
આપણા આ બાજુ આવરા.
આવો આવો.
તો મીમો જતો રહ્યો. તો ઓમથી ઓમ ઓમથી ઓમ ફરીએ. ભરત દોડી આવો, આવા દો આવા દો આવા દો.
ચેડે રહી ગયો.
હા, તો ભરત ચેડે રહી ગયો તો તો આગળ આવી જાય.
રોય આ સિંધુ તો આગળ આગળ હેડ.
તો મિત્રો ખરેખર પહેલી વાર આવ્યો પણ સરસ જગ્યા. શું કેવું ભરત? હું પહેલી વાર આવ્યો,
તો આ લાઈન કઈ હતી ખાલી ખાલી.
એ ખબર ના પડી. ના ના, આ કો અમે કોક તો બ્લોગમાં બન્યા રહેજો. શું કેવું ભરત?
હા, તો આપણે દાદાના દર્શન કરવા આવી ગયા છે.
ચલા ચલો ટાઈમમાં ગાડી પહોંચાડી.
નહીં કેવું?
ચલો, તો અમે સાત કલાક ગાડીની ડ્રાઈવરિંગ થયા.
હા,
આવતે આવતે શાંતિ શાંતિ આવ્યા હતા. સાત કલાકમાં હોય પહોંચ્યા. હા, ભરત તો નહીં કે હું કહી દીધું બરોબર. અને હવે તૈયારી
એટલે યાર પ્રસાદ પેણટ લાવવાની હતી.
સિંધુ. હવે એક કામ કરીએ, આપણે મેલ દેવું લઈને અડર દેવું.
હા,
હવે ઉતવાળમાં
ના પછી આપણે દર્શન કરી રહ્યા, પછી મંદિર ખુલ્લું હોય ને ફેરથી ઓટો મારી દઉં.
કશું વાંધો નહીં, આવી જાવ. સારંગપુર. તો મિત્રો પહેલા પગથિયે પહોંચી જઈએ. જય દાદા. શું કેવું ભરત?
હમ
થોડો આગળ આગળ જતો રહું હું, એટલે આપણે બધા દેખાઈએ. કેવું? હા, હાલ કશું કાંઈ જો મિત્રો દર્શન કરી લેજો. પોકું એટલે પોકા બતાવીશ દર્શન.
સુખ શાંતિ પહોંચાડ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય રામ. તો મિત્રો દર્શન કરી લેજો દાદાના. જય દાદા. આજ શનિવાર હે. બોલો હનુમાન દાદાની જય. તો મિત્રો આપણે દર્શન કરીને નીકળી ગયા લાઈનમાં. શું થયું? મેં લે
મોબાઈલ જોડે જતી રે બેટા. ચાલ અહીં ચાલ, અંદર ચાલો.
એ બારે.
ચાલો આપણે ફટાફટ પ્રસાદ
તો મિત્રો આપણે દર્શન કરીને બહાર આવી ગયા.
આપણે ઉતાવળ હતી એટલે પ્રસાદ લીધી નહીં, પણ હવે આપણે પ્રસાદ ફટાફટ લઈ લઈએ, પાછા જઈએ ફેરથી.
પ્રસાદ લઈને પાછા જઈએ. બરોબર, ઉતવાળમાં કોઈ મજા આવી નહીં.
ઓ પેલા આવું
પ્રસાદ તો લઈ લે.
રોહિત લે
હા
જે હોય
ગળજી લે.
હું આવું બાથરૂમ છે.
સારું. તો અમે સીધું ઓ હા પેલો તો સિંધુ બે જણા પ્રસાદ લેવા જઈએ. તો મારા પ્રસાદ પ્રસાદ આ તરફ જવું તો જોઈ લો, આ બાજુ મળી રહે, પૂછી લે. તો મિત્રો આપણે જોઈ લો, આપણે તો પહેલી વાર આવ્યા દર્શન કરવા. ભરતના મોનતા હતી એટલે આયા. તો કેટલા વાગ્યા છે? નવ વાગવામાં આઠ મિનિટ બાકી છે હજી, અને નવ વાગે મંદિર બંધ થાય છે. બરાબર, આપણા દર્શન સુખ સુખ શાંતિ થઈ ગયા.
તો મિત્રો ફેરથી અંદર જઈએ, બતાવીશું, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જોઈ લો, આપણે પ્રસાદ લઈ લીધી હે.
હા,
અને ભરત બાર, ભરત
આપણે જે લાઈનમાં નતા બેઠા એટલે ઉભા બોલ.
હા હા
અરે અરે
તો આવી ગયો બરોબર. અને જોઈ લો આ બધું. તો ભરત આવી ગયો.
તો
ભરત અંદર જવાનું પાછું?
ઓવે તમે બે જતા હો, હું ભ હું મારે કોમ
હા, કશું વાંધો નહીં, લડ. તો અમે પ્રસાદ લઈને અંદર જઈએ. સીધું બે જણા હેડ, સીધું હેડ
હું અહીંયા આવું. હેડો હેડ હેડ
હેડ ને તું હેડ, હેડો રે તું ઊભો રે, અમે ભરતને બે જણા આવીએ.
તમે નોની
આઠે આઠે પાછા હેડે અમે તો.
તો આપણે પહેલા એ માટે એ માટે પ્રસાદ નથી લીધી. કદાચ મંદિર પ્રસાદ લેવા જઈને બંધ થઈ જાય તો તો દર્શન ના થાય.
સાચી વાત છે.
એટલે પણ દાદાની દયા હતી તો બે કામ થઈ જાય. હવે જો
પછી આપણે ફોટો પાડવો હો ભરત, ફોટો પાડવાનો. હાલ હવે હડકી યાર,
ના ના ઉતાવળા આ તો કેવું હોય, ફટ દઈને બંધ થઈ જાય. હે
પાછા આપણે આવી ગયા.
દર્શન કરવા જઈએ હવે.
હા,
દર્શન કરતા આવીએ.
તો મિત્રો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. બસ પ્રસાદ લીધી છે, દાદાને પ્રસાદ કરી દીધી અને ભરતજી મોજ કરી.
અરે આખો દાડો કેમેરો આગળ, આ કેમેરાથી
તમે જોઈ લો.
હજી કેમેરાથી થોડો દૂર આવી ને દર્શન મસ્ત હોય તો એ તો રોહિત તો હંગાત ના હંગાત ન તમારે ખબર કે બ્લોગર કેટલા હે. ખાસ કેમેરા મોરે નહીં આવતો. પેલે દાદાની મૂર્તિ
લો આપણે એકન જતા આવીએ, બતાવી દઈએ દર્શકને કે આ દર્શન કરી લ્યો તમે. હારી ક્યાંની મૂર્તિ એવું એટલે પિત્તળની લાગે.
દાદાની એ ફોટો પડાવી દો યાર, ઊંચા પાડની
તો મિત્રો ખરેખર પહેલી વાર આવ્યા છીએ. જુઓ, દર્શન કરી લેજો બરોબર સિંધુ. તો આપણે હવે દર્શન કરી નવા ગાડીએ જઈએ. હજી જોઈ લો.
તો જય માતાજી મિત્રો, આપણે હવે અહીંથી દાદાના દર્શન કરીને હવે નીકળીએ. હવે જોઈએ કે કેટલા વાગે ઘેર પહોંચીએ. હવે ઉતાવળ કોઈ કરવી નહીં, શાંતિથી હવાર પડે તો હવાર, બાકી હવે શાંતિથી ઘેર જાઉં અને હજુ ચોક હોટલમાં જઈને જમશું.
હા,
તો આપણો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતા.